જેમ કે દર્શકો તમે જોઈ રહ્યા છો, અત્યારે હાલ હું અહીંયા ગુજરાતના ચિત્રાવડ તાલુકા સાલા ચિત્રાવડ ગામે છે, તો તમને વિકાસ આજે જોવા મળશે કે ગવર્મેન્ટ સ્કૂલ ગુજરાતની અંદર કેવું વિકાસ પામેલ છે. ચાલો હું તમને થોડું વિઝિટ કરાવું સ્કૂલ. ભારત માતા કી, ભારત માતા કી. સરકારી વિદ્યાલયની અંદર તમે જોઈ શકો છો ડિજિટલ બોર્ડ. આ જે વર્ક છે, આપણા ઇન્ડિયાના જે પૈસા છે આ પેપરમાં બનેલા છે અને આ જે ઓસ્ટ્રેલિયાની જે કરન્સી છે આ પ્લાસ્ટિક પીવીસી મટીરિયલથી બનેલી છે. જય શ્રી કૃષ્ણ. જેમ કે દર્શકો તમે જોઈ રહ્યા છો, અત્યારે હાલ હું અહીંયા ગુજરાતના ચિત્રાવડ તાલુકા સાલા ચિત્રાવડ ગામમાં છું. અહીંયા એક સરકારી સ્કૂલ છે. જે સરકારી સ્કૂલની વાત કરું તો મેં મારી લાઈફની અંદર ઘણી બધી સ્કૂલો જોઈ. મારે પોતાનો મતલબ જે છે ભણતર સરકારી સ્કૂલમાં થયો હતો, ગાંધી ચોક બાડમેરમાં. લેકિન આ જે સરકારી સ્કૂલ છે બહુ ડેવલપ થઈ છે. એની અંદર બધું ડિજિટલ બોર્ડ વગેરે ફેસિલિટી, મતલબ લાઈફમાં તમે ઘણી બધી સ્કૂલો જોઈ હશે, લેકિન આવી સ્કૂલ મેં મારી નજરે પોતે જોઈ છે. તો મેં કીધું એક સોશિયલ મેસેજ તમને બધાને મળે અને જેટલા પણ ટીચર વગેરે સ્થાનીય જોઈ રહ્યા હોય વિડીયો, તમે લોકો વાત કરો મોદી સાહેબે શું વિકાસ કર્યો છે, તો તમને વિકાસ આજે જોવા મળશે કે ગવર્મેન્ટ સ્કૂલ ગુજરાતની અંદર કેવું વિકાસ પામેલ છે. ચાલો હું તમને થોડું વિઝિટ કરાવું સ્કૂલની અંદર થોડા આપણે દેખાડું કેવી રીતનો જો વિકાસ થયો છે અહીંયા. તો બહુ સરસ મજાનો તમે જોઈ શકો છો આ ઓફિસ બનેલી છે હેડમાસ્ટર સરની. કે ભી આ સ્કૂલનો જે તમે જોઈ શકો છો વિકાસ, આ જે વૃક્ષો વાવેલા છે બધા નેચરલ આઈએમથી મતલબ જે છે પૂરો રિસર્ચ કરીને વાવેલા છે. તો આની અંદર બધા આ આયુર્વેદના છે. આસપાસના જે ગામના લોકો છે એ પણ કોઈ પણ એમને પ્રોબ્લેમ હોય અસ્થમાની વગેરે, તો આ જે પાંદડા છે આને લઈ જાય છે. અને આ જુઓ કેવા સરસ મજાના એવા વૃક્ષો વાવેલા છે. અને બીજું આ બધું તમે જોઈ શકો છો. જી સર, બિલકુલ, હું આવું છું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. तो यहाँ पे सारे बच्चे जो है अभी प्रार्थना सभा चल रही है।
તો આ તમે જોઈ શકો છો, અમે જઈ રહ્યા છીએ ઉપરવાળી ડિજિટલ ક્લાસમાં. તો આ જુઓ, આ જે સીડીઓ બનેલી છે, સીડીઓની બંને બાજુ નેચરલ એવા મતલબ વૃક્ષો વાવેલા છે. તો આ અમે આવી ગયા છે અહીંયા ક્લાસની અંદર. જોઈ શકો છો તમે, અહીંયા ડિજિટલ બોર્ડ લાગેલું છે. જી હા દોસ્તો, તમે જોઈ શકો છો, આ કોઈ પ્રાઇવેટ શાળા નથી, આ ગુજરાતની ચિત્રાવડ ગામમાં આવેલી સરકારી શાળા છે. સરકારી વિદ્યાલયની અંદર તમે જોઈ શકો છો ડિજિટલ બોર્ડ. મેં મારી લાઈફની અંદર ફર્સ્ટ ટાઈમ જોયું છે અને તમે પણ આનાથી જેટલા પણ સરકારી સ્કૂલવાળા એ વિડીયો જોઈ રહ્યા છે, તમે પણ એક સારો મેસેજ અહીંથી મળશે કે આપણે કેવી રીતે આપણા ઉપર છે કે આપણને ગવર્મેન્ટ તરફથી પગાર આવી રહી છે, એનો મતલબ એ નહીં કે આપણે બસ બેસી જઈએ, લેકિન થોડું આપણે સમજીને એ વિદ્યાલયને આપણે ચલાવીશું પોતાનું સમજીને, તો આપણે આટલું ડેવલપ કરી શકીશું. અહીંયા ભારત દેશનો નકશો લાગેલો છે અને આ બાજુ છે બ્લેક બોર્ડ છે. અને અહીંયા વિદ્યાર્થીઓ હું તમને દેખાડું, આ જુઓ, આ બધા સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે ભણી રહ્યા છે અહીંયા. આ કોઈ પ્રાઇવેટ સ્કૂલનો દૃશ્ય નથી દોસ્તો, આ એક ગવર્મેન્ટ સ્કૂલ છે અને ગવર્મેન્ટ સ્કૂલની અંદર ફેસિલિટી તમે જોઈ શકો છો. લગભગ મારું એવું માનવું છે, અમેરિકાની અંદર જે સરકારી સ્કૂલો હોય એવી આપણે ઇન્ડિયામાં જે ભારતમાં જે છે પ્રાઇવેટ સ્કૂલો હોય છે, લેકિન અહીંયા આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, આ અહીંયાનો સરકારી વિદ્યાલય છે અને બધા બાળકો જે છે એકદમ શિષ્ટાચારથી ભણી રહ્યા છે અહીંયા. એકવાર બધાએ જે છે ભારત માતાની જયકાર બોલીશું. ભારત માતાની, ભારત માતા કી, ભારત માતા કી. હા, બેટા આપનો?
મિત.
મીત. હા, પાપાનું નામ શું છે?
યોગીભાઈ.
તમે કેટલામાં ભણો છો?
8.
આઠમામાં. તમારો સપનું શું છે મોટા થઈને, આ જે ભણતર કરીને તમે મોટા થઈને શું બનશો?
એન્જિનિયર.
એન્જિનિયર, શું વાત છે! એકવાર એન્જિનિયર માટે જોરદાર તાળી થઈ જાય. તો અત્યારે હું આવી ગયો છું અહીંયા બીજી ક્લાસમાં. આ જે છે ક્લાસ તમે જોઈ શકો છો અહીંયા, આ પણ જે છે સરકારી સ્કૂલ છે, કોઈ પ્રાઇવેટ શાળા નથી, લેકિન અહીંની ફેસિલિટી તમે જોશો તો હેરાન થઈ જશો કે ગવર્મેન્ટ સ્કૂલમાં આટલી સરસ એમ મજાની ફેસિલિટી. અને બીજું મને અહીંયા જે સારું લાગી રહ્યું છે હું તમને જણાવીશ કે આ જે બાળકો છે બધા સરકારી સ્કૂલમાં ભણી તો રહ્યા છે, લેકિન એમનો જો ડિસિપ્લિન છે માઇન્ડ બ્લોઈંગ. મતલબ બધા જે બાળકો છે એકદમ ડિસિપ્લિનથી ભણતર કરી રહ્યા છે અને અહીંયા ક્લાસ ચાલી રહી છે, તમે જોઈ શકો છો. અને બીજો, આ કયા ધોરણની ક્લાસ છે? છઠ્ઠા ધોરણની, બરોબર. જે હું સ્પેશિયલ અમદાવાદથી અહીંયા આવ્યો છું, આજે તમને એક નાનકડી એવી માહિતી આપીશું કરન્સી વિશે. કરન્સી કોને કહેવાય છે? કરન્સી જે હોય, કરન્સી લાઈક this, આપણે ઇન્ડિયામાં જે છે પૈસા કહીએ છીએ ને રૂપિયા, એની વિશે. તો આપણે ફોરેનની કરન્સી વિશે થોડું આજે જાણીશું.
આ જે કરન્સી છે આપણે ઇન્ડિયાની કરન્સી છે, 500 રૂપિયા. કેટલા છે ઇન્ડિયાના? 500 રૂપિયા. આપણે જે ભારતની જે કરન્સી હોય એને રૂપિયો કહેવાય. શું કહેવાય? અને એને ઇંગ્લિશમાં INR કહેવાય. જે ફોરેન કરન્સી જે હોય ઓનલાઈન માર્કેટમાં INR કહેવાય. પછી હું તમને જણાવીશ, આ જે કરન્સી છે મારી પાસે એને કહેવાય છે કેનેડિયન ડોલર. કે શું કહેવાય? કેનેડાનો ડોલર છે. આ કેનેડાના જે ડોલર છે આ છે માત્ર 20 રૂપિયા. કેટલા? 20 રૂપિયા કેનેડાના છે. લેકિન આને આપણે ઇન્ડિયામાં ગણીએ તો ઇન્ડિયાની કરન્સીમાં કેટલા ખાય છે ખબર છે તમને? કોઈને ખબર નથી? ચાલો આપણે એની વિશે માહિતી લઈશું. એ કેનેડાના 20 રૂપિયા છે, લેકિન આપણે ઇન્ડિયાના છે 1800 રૂપિયા. કેટલા? 1800 રૂપિયા. આપણે ઇન્ડિયાના 1800, ત્યાંના માત્ર 20 રૂપિયા. તો કેવી લાગી એ માહિતી તમને? મજા આવી ને? અને આ જે કરન્સી છે પ્લાસ્ટિકમાંથી બનેલી છે, પીવીસીમાંથી. આપણે જે કરન્સી છે જેમ તો આ પેપરમાંથી બને છે, આ પ્લાસ્ટિકમાંથી બને છે. એના પછી એક બીજી કરન્સી છે જે અત્યારે હાલમાં જ 2 મહિના પહેલાં હું પોતે દુબઈ ગયો હતો, ત્યાંથી લઈને આવ્યો હતો. આ જે છે દુબઈની કરન્સી. ક્યાંની? દુબઈ. આ દુબઈના છે માત્ર 10 રૂપિયા. કેટલા? આમાં લખેલું છે 10 રૂપિયા દુબઈના. આ ત્યાંના જે રાજા સાહેબ છે, શેખ સાહેબ, એમનો ફોટો લાગેલો છે. જેમ આપણે ફોટો લાગેલો બાપુનો, ગાંધીજીનો, તે ત્યાંના મહારાજા છે શેખ સાહેબ એમનો. તો ત્યાંના 10 રૂપિયા છે. આપણે ઇન્ડિયાના કેટલા ખાય છે ખબર છે તમને? ઇન્ડિયાના થાય છે 1200 રૂપિયા. કેટલા? કેમ કે આ જે કરન્સી છે એનો 22 રૂપિયાનો ભાવ છે. ત્યાં દુબઈનો 1 રૂપિયો, યાને એને દિરહામ કહેવાય. શું કહેવાય? દિરહામ. તો ત્યાંનો 1 રૂપિયો આપણે ઇન્ડિયાના 22 રૂપિયા. એના પછી એક બીજી કરન્સી છે, એના વિશે આપણે માહિતી લઈશું. આ જે છે આ ક્યાંની છે ખબર છે તમને? ઓસ્ટ્રેલિયા. ક્યાંની? નામ સાંભળ્યું હશે ને તમે, અમેરિકા, ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયા ત્યાંના કેટલા છે આ? 5 રૂપિયા. લેકિન આપણે ઇન્ડિયામાં આપણે ગણતરી કરીએ તો ઇન્ડિયાના કેટલા ખાય છે ખબર છે? 450 રૂપિયા. કેટલા? 450 રૂપિયા. 90-95ની અંદાજે તેનો ભાવ ચાલે છે, 90-95ની આસપાસ. તો આજે એક નાનકડી મેં તમને માહિતી આપી, તમને કેવી લાગી કરન્સી વિશે? સારી લાગી ને? બરોબર. હવે મારો તમને હાથ જોડીને ખાલી એક જ નિવેદન છે, તમારે જે ટીચર છે એમનો તમે આદર કરજો, માન સન્માન આપજો અને તમારા મમ્મી પપ્પાને આદર કરજો, પ્રેમથી ભણતરમાં ધ્યાન આપજો. કરશો ને બધું? હું નેક્સ્ટ યર આવતા વર્ષે પાછો આવીશ આ સ્કૂલમાં તમારા માટે એક સરસ મજાની ગિફ્ટ લઈને, બરોબર? એવું હું તમને હાથ જોડીને વિનંતી કરીને જાઉં છું. ચાલો એકવાર ભારત માતાની જયકાર બોલીશું. ભારત માતાની, ભારત માતાની, ભારત માતાની જય. શ્રી કૃષ્ણ. जय श्री कृष्ण। चलिए दोस्तों, आज के इस वीडियो को हम यही पूरा करते हैं। उम्मीद है कि वीडियो आपको अच्छा लगा। वीडियो अच्छा लगा हो तो क्या करना चाहिए?